નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ, સાબરકાંઠાથી હિંમતનગર ગૃહવિભાગની સ્ટુડન્ટ પોલીસ કેડેટ એસ.પી.સી. યોજનાનો જૈનાચાર્ય આનંદઘનસૂરિ વિદ્યાલય, હિંમતનગર ખાતે પ્રારંભ કરવામાં આવ્યો. જૈનાચાર્ય આનંદઘનસૂરિ વિદ્યાલય, હિંમતનગરના પ્રાથમિક વિભાગ 44 વિદ્યાર્થીઓનો ગૃહ વિભાગની સ્ટુડન્ટ પોલીસ કેડેટ એસ.પી.સી. યોજનામાં સમાવેશ શાળામાં આ યોજનાનો પ્રારંભ થયો છે. વર્ષ દરમિયાન નિયમિત પરેડ, ત્રણ camp, summer camp, indoor outdoor activity દ્વારા વિદ્યાર્થીઓને કુટુંબ, સમાજ, દેશ, પર્યાવરણની જવાબદારી કેળવે, યુવાનો કાયદાનું પાલન કરે અને માનસિક તથા શારીરિક રીતે મજબૂત બને અને નેતૃત્વ, જીવન વિકાસ, રાષ્ટ્રીય ચળવળની માહિતી મેળવી વિકાસ કરે તે હેતુથી શરૂ કરવામાં આવ્યું. આ યોજનાના શાળાકીય ઉદ્ઘાટન સમારોહમાં ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર પીએમ ચૌધરી સાહેબ, પીએસઆઈ પ્રવીણભાઈ સોલંકી, પીએસઆઈ એપી માળી, શ્રી સોસાયટી નગર વિકાસ મંડળના મંત્રી મધુકર ખમાર, આચાર્ય પીડી દેસાઈ, સંયોજક મિતેશભાઈ ભટ્ટ, સુપરવાઇઝર જયાબેન જોશી માર્ગદર્શન હેતુ ઉપસ્થિત 44 વિદ્યાર્થીઓ તથા 50થી વધુ વાલીઓની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમ ટાઉન પીઆઈ પીએમ ચૌધરી તથા એસપી ઓફિસમાં એસ.પી.સી. યોજના કન્વીનર જયદીપભાઈ મૌર્ય દ્વારા વિગતવાર માહિતી આપવામાં આવી હતી. વિદ્યાર્થી, વાલી તથા અધિકારીઓના ત્રિવેણી સંગમ સમા આ કાર્યક્રમને પોલીસે સાચે આપણી મિત્ર છે તે છબી સ્પષ્ટ કરી હતી. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.